બહુચરના મંદિરે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મંદિરના ઘટ સ્થાપન કરીને નવરાત્રીનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. સમગ્ર Gujarat માં બહુચરાજી મંદિરે ચૈત્રી નવરાત્રીનું ખૂબ જ મહત્વ રહેલું છે અને તેના કારણે બહુચરાજી મંદિરે ચૈત્રી નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રીના નવ દિવસ અને ચૈત્રી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી આવે છે અને મા બહુચરના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. તો વળી ઉનાળાની કાળઝાળ ગરમીમાં બહુચરાજી મંદિરે દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે મંદિર વહીવટદાર દ્વારા વિવે જો વાત કરીએ તો વિશેષ સગવડ કરવામાં આવી છે. જ્યારે આજથી શરૂ થયેલા ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે જ મા બહુચરના ચરણે શીશ ઝુકાવી હજારો માઈ ભક્તોએ મા બહુચરના આશીર્વાદ મેળવ્યા હતા.
આજે ચૈત્ર સુદ એકમના દિવસે માતાજીના નવરાત્રિનો પ્રારંભ થયો છે. તો આજના દિવસે સવારે સાડા સાત વાગે વહીવટદારશ્રી દ્વારા અને બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર વડે અહીંયા મંદિરની અંદર ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. ઘટ સ્થાપનની વિધિ બિલકુલ શાંતિપૂર્વક સંપન્ન થઈ છે. ત્યાર પછી છઠ સાતમ આઠમના દિવસે બહુચરાજી મંદિરની અંદર યજ્ઞશાળામાં પ્રતિવાર્ષિક જે કરવામાં આવે છે, સપ્તચંડી યજ્ઞ કરવામાં આવશે, એમાં પણ વહીવટદારશ્રીની ઉપસ્થિતિ રહેતી હોય છે. ત્યારબાદ આઠમના દિવસે રાત્રે માતાજીની પાલખી નીકળશે અને એ જ દિવસે આઠમે રાત્રે બાર વાગે મા ભગવતીની પ્રતિવાર્ષિક પલ્લી ભરવામાં આવશે. અને દસમા દિવસે જે આજના દિવસે ઘટ સ્થાપન કરેલું હોય છે એનું ઉત્થાપન વિધિ કરવામાં આવશે. યાત્રિકોને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે પ્રાથમિક જે કંઈ જરૂરિયાતો છે એ બધી જ જરૂરિયાતો મંદિર તરફથી અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જેમ કે પીવા માટેનું ઠંડુ પાણી છે, છાંયડો છે, આવી જે કંઈ પ્રાથમિક જરૂરિયાતો છે એ બધી જ અહીંયા મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ અમારે માતાજીનું મંદિર છે, અહીંયા અમારા મુંડન થાય છે. આ એટલું પવિત્ર મંદિર અને પવિત્ર સ્થાન છે કે આવીને બહુ જ આનંદ થયો. અહીંયાનું જોઈને માહોલ છે કે જે મેનેજમેન્ટ છે એ સારું છે, બધી રીતે સેફ છે, ક્લિનિંગ વાઇઝ સારું છે અને જે દર્શન કરવા મળ્યા એ અમારા માટે બહુ આનંદનું છે કે એકદમ શાંતિથી દર્શન કર્યા. આનો માહોલ જોઈને બહુ આનંદ થયો. જે પહેલા આવ્યા હતા એટલું સુંદર છે અને હજી પણ એટલું સુંદર થાય એવી હું આશા રાખું છું.
શ્રદ્ધાળુ એ યોગ્ય, અને હું બહુચરાજીનો સ્થાનિક છું, એટલે મારા ચાલીસ પિસ્તાલીસ વર્ષના મેં જોયું છે કે દર નવરાત્રિમાં, જેમ ચૈત્ર હોય કે આસો હોય અને અન્ય ગુપ્ત નવરાત્રિમાં ખૂબ શ્રદ્ધાળુઓ અહીં ઉમટતા હોય છે. આજે એનો પ્રારંભ થયો ઘટસ્થાપન અને ચવેરા કરીને, અને યાત્રિકો પણ ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી અહીંયા દૂર દૂરથી ભાગ લેવા આવશે અને નવે નવ દિવસ માતાજીના નોરતાનો લાભ લેશે.
આજનો આજે પવિત્ર દિવસ છે, ગુડી પડવો છે, ચૈત્ર નવરાત્રિ છે અને અમને જે દર્શનનો લાભ મળે ને એ બહુ અતિ સુંદર લાભ મળે છે. આવો અમને ભાગ્યે આ લાભ મળે છે અને એમાંથી મને આજે બહુ સારામાં સારો લાભ મળે છે. બસ બધાને આજ આજનો દિવસ મારા માટે બહુ ખુશીનો દિવસ છે એમ કે બેબીને મારી શ્રદ્ધા હતી, એને ખાસ દર્શન કરવા લઈને આવેલા, પણ મને દિલથી અંદરથી શ્રદ્ધા છે.
આજથી ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ છે, જ્યારે ચોટીલા ખાતે માઈ ભક્તો દૂર દૂરથી ચાલીને માના દર્શને આવે છે.